હા, સીતારામભાઈ. તાને બિચારાને કોઈ નથી, આ માં દીકરો બેસ છે.
નહીં, અમે તો અમે એ હાટું તમે બધાને કહ્યું કે અમે જો આ અમે ચાર આ ચાર અમે દેવા ભગત પાંચ અમે આ છે ને જેટલું અમારથી જે જેટલું પુગાય એટલું ભલે.
આ તે મેં દેવાભાઈ વીડીયો જોયો ને તે મેં કીધું આવાને બિચારાને. હા, એટલે મેં દેવાભાઈ ફોન આવ્યો, એને મારા ભાઈ રહેવાડે છે.
હા, અમે તો એવું કે આ મહિનાથી ઈ માંડીને જેટલું દેવાય એટલું અમે દઈએ છીએ, બરોબર.
ઓકે, માં દીકરો બે જ છે બિચારા.
અમે તો અમે જ આવી જ કરી છે અમારે
પડે એમ છે, બારા
તને ખબર છે
અમે તો અત્યારે
હુઈ જાય.
તમારી કેવી પરિસ્થિતિ છે જરાક જણાવશો?
ક્યાં ગરીબ છે બાપુ, કેમ કરે? આંખો નથી મારે તો કઈ કામ થતું નહીં મારે. આ ભાઈથી કઈ આ એક બીમાર
તમને હવે બરોબર નથી દેખાતું?
બોલ નથી ઉઠતું આંખ નહીં.
તમને નથી ઉજતું?
આ મકાનમાં રહેવા જ નથી, અમે બારા માં દીકરો સુઈ ગઈ.
બરોબર.
પાણી પડે, ઢેફા પડે મારે.
નમસ્કાર મિત્રો, અલખનો_આધાર_પાઠ_ગ્રુપ કરમદિયાના બધા સભ્યો તરફથી અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે અમે આવી ગયા છીએ હોળવદરી ગામે રાજુબેનના ઘરે. અમને ખાટસુરા ગામથી રેખાબેને જાણ કરી કે અમારી બાજુમાં એક માળી છે જે કીટ આપવા લાયક છે, અને તમને થોડીક વાત કરું તો માં માળી જે છે નિરાધાર છે, એમને એક દીકરો છે
આંખો નથી મારે બે
અને
આંખે અંધા
એમનો જે એમના જે દીકરા છે એમને એ હાવ સુરદાસ છે, દેખાતું નથી એમને. અને એટલે આપણે જોઈ શકીએ કે લગભગ એનું ભરણ પોષણ ઝાઝો વધુ પડતું તો માળી માથે જ હોય, એટલે હાવ આવી પરિસ્થિતિ છે માળીની. એટલે આપણે જોઈએ તો આપણે તો આવી પરિસ્થિતિ ન જોઈ હોય, એટલે આપણને ન ખબર હોય માળીમાંથી આમ માળીની કેવી પરિસ્થિતિ હોય, પણ આમ જોઈને આપણને એવું લાગે કે ભગવાનને એવું પ્રાર્થના કરવાનું મન થાય કે આવી પરિસ્થિતિ તો ભગવાન કોઈને ન આપે. એટલે આજે અમે માળીને અમારાથી બનતું કરિયાણું પૂરું પાડવા આવ્યા છીએ. અને આજની આ જે રાશન કીટ છે એમના દાતા છે કરમદિયા ગામથી શૈલેષભાઈ મણિશંકરભાઈ લાધવા, લાઇટ ડેકોરેશનવાળા. તો શૈલેષભાઈનો ખૂબ ખૂબ આભાર કે તમે અમારા આ સેવાના કાર્યમાં આવો સહયોગ આપી અને એક અમે અને અમને આવો એક વધુ એક મોકો આપ્યો આવી સેવા કરવાનો.
જય રામાપીર. આમ
લાઈક કરવા માટે તો હું તમને કંઈ એટલું બધું નથી કહેતો, પણ બને એટલો શેર કરજો એવી વિનંતી કરું છું, કારણ કે આ વીડીયો બને એટલા લોકો સુધી પહોંચે. અને શેર કરવાનું તો એટલા માટે કહું છું કે આજે મને સાથે સાથે એમ પણ વિચાર આવ્યો કે અમે તો આ સેવાનું કાર્ય કરીએ જ છીએ અને અમારા મારફત તમે આ જે સેવાનું કાર્ય કરો છો અને અમને આવો મોકો આપો છો, એટલે અમે તો આ સેવાનું કાર્ય કરીએ જ છીએ, પણ કદાચ એવું નથી કે તમે અમારા દ્વારા જ તે આવા ગરીબો સુધી કે નિસહાય લોકો સુધી મદદ પહોંચાડો. જો તમે તમને ભગવાને આપ્યું હોય અને તમે કોઈ આવા પરિવારોને મદદ કરી શકવા સક્ષમ હોવ તો તમે જાતે પણ કરી શકો છો. આ જે આવી નાની નાની મદદ પૂરી પાડીને તમને આનંદ મળશે એવી હું ગેરંટી આપું છું. એટલે અમે તો જોકે હા એવું નથી કે તમે મદદ આ કદાચ આખી કીટની ન આપી શકતા હો તો કદાચ અમને યથાશક્તિ યોગદાન આપો એ વાત યોગ્ય છે, પણ આ તો જો તમે સક્ષમ હો આપી આપી શકવા તો તમે પણ આવી મદદ નિરાધાર લોકોની કરી શકો છો. તમારી કેવી પરિસ્થિતિ છે જરાક જણાવશો?
કેમ ગરીબ છે બાપુ, કેમ કરે? આંખ્યો નથી મારે તો કઈ કામ થતું નહીં મારે. આ ભાઈથી કઈ આ એક બીમાર
તમને હવે બરોબર નથી દેખાતું?
બોલ નહીં છૂટતું આંખ નહીં,
તમને નથી ઉજતું? મિત્રો જોઈ શકો છો માડીને પણ અત્યારે મોતિયો રેળાઈ ગયેલો છે, એટલે એમને પણ
મોતિયો રેળાઈ ગઈ. જેવું તેવું પૂજે બાપુ. આમ આ કોક દોરીના ભાઈ જાય ત્યારે આમ પૂજે નહીં જેવું કાંઈ પૂજતું નથી.
બરોબર.
બે
માડી અમારાથી અમે અમારા ઘરના પૈસાનું તો નથી આપતા, પણ અમારા દ્વારા કોઈક લોકો મદદ કરે એટલે અમારાથી બનતી આ કાંઈ બહુ ઝાઝી વસ્તુ તો ન કહેવાય.
બહુ
અને જીવ આ કાંઈ આની ઉપર જિંદગી તો ન નીકળી જાય, પણ અમારાથી બનતી મદદ કરી છે.
રામાપીર દેહ બાપુ તમને.
અને આ કીટે તમને રામાપીરે જ તે આપી છે.
રામાપીર નો ઘોડેલો ને મારા ઘરમાં છે.
બરોબર.
કુંજો અહીં છે. મોટા રણોજાથી આવ્યો છે ઘોડેલો ને ચૂંદડી માતાજીની, એટલે એની સેવા કરું છું, બાકી તો કઈ.
હા અમારે બરોબર. તો બાકી મિત્રો લાઈક કે એવો એવી રીતે અમને કાંઈ ભૂખ નથી. આ આવા લોકોના આશીર્વાદ મળે એ અમારી એ અમારી માટે બહુ મોટી વાત છે. એટલે કદાચ તમે પણ જો આવું કાર્ય કરીને કોઈ ગરીબોને મદદ કરી શકો તો તમને અંદરથી આનંદ થશે એ વાતની હું ગેરંટી આપું છું. માડીનું મકાન આપણે એક જ રૂમ છે,
તો મિત્રો, તમે જોઈ શકો છો, આ માજીનું મકાન છે નાનું એવું, ને એ પણ પડે એમ છે. ચોમાસામાં જેમાંથી પાણી પડતું અને ઉપરથી પોપડા કરે છે. જોઈ શકો તમે માડીનું મકાન, જેમાં મા દીકરો બંને રહે છે.
આમાં અમારું ઘરનું તે કાંઈ નથી.
રામ આપે તમને હેત ન દે, તમારો બેડો પાર થઈ જાય.
તમારો આશીર્વાદ, તમારા આશીર્વાદ મળે એ જ અમારા માટે
બસ મારી એવા આશીર્વાદ આપો એટલે લાટ અમારે, બીજું કાંઈ
તમે મોટર ફર્યો.
લાટ છે માડી.
મોટરમાં નથી ભરવું મને, અમને એવા આશીર્વાદ આપો એટલે લાટ લાટ અમને, બીજું અમે તો
આશીર્વાદ, હા
હા, બીજું તો શું કેવું?
અમારા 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 ભાગ એવા માંગીએ મારી, તમારી જેવા દિવસો અમે નથી જોયા, એટલે તમારા રામાપીરે અમને મોકલ્યા.
હા, નહીં,
તમારી જેવા દિવસો અમે નથી જોયા, અમારા ભાગ એ તમે જે દિવસો જોયા અમે નથી જોયા એમ.
હા વાંધો,
બસ સુખ શાંતિ હોય તોય લાટ છે આપણે.
બસ બસ. મેં હગા ભાઈને નથી કીધું.
ભગવાન કરે કોઈ ન દેખાડે તમને તો હું દાદા
બસ તમારા ખાલી આશીર્વાદ.
રામાપીરની માળા ફેરવું અને આ ભોળાનાથ છે ને લોટો ચડાવવાનો, હાથ જોડીને પગે લાગુ, બાકી કાંઈ
ભાઈ એ સાસુ છે મારી.
બરોબર.
આપણે જાણીએ નહીં, ગરીબ માણસ. મેં હગા ભાઈની પાસે નથી લાંબો હાથ કર્યો. બોલો, રામાપીર અપાવે.
હા હા, નહીં, આ તો આ તો પીરે આપ્યું છે આ, નકર અમે અમે અમારું કઈ એવું ગજુ નથી કે અમે.
મોટા રણુજાથી ઘોડી આવી મારી પાસે, એટલે એની પૂજા કરું ભાઈ, માળા ફેરવું, દાદા તું દે ને ખાવાનું, બાકી ખાવાનું નથી.
બરોબર. હા, તો અમને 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 રેખાબેને ભગત ભગત આજ કર્મજ્ઞાથી આજ તો ઈ એને કફેર છે એટલે નથી આવી એકા, નકર હોય અમારી હારે.
રેખાબેન ને ઘીરે અમે ઘણી વખત જઈએ, એ અમારા આ બધા ધાબળીએ ગોતર એક થાય ને,
એણે અમને જાણ કરીને અમને.
કાંઈ વાંધો નહીં.